નમસ્કાર મિત્રો, જય વછરાજ. સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. આજે આપણે જો મોરબી માળિયાવાળા રોડ ઉપર છે, રાજકોટ મોરબી રોડ ઉપર જોઈ શકો છો ફૂલ વરસાદમાં આપણે ખાલી ગાડી છે. આપણે અત્યારે મીઠું ભરવા જઈએ છીએ. ફૂલ જમાવટ છે અત્યારે, ફૂલ એટલે ફૂલ મીઠા ભરવા જવાના છે, પણ વરસાદની વાત તો અલગ જ છે. જોઈ શકો છો અત્યારે આમાં આપણી ગાડીમાં બ્રેક લાગે નહીં અત્યારે, એટલે આપણે ખબર છે આપણે, કેમ કે એટલા વરસાદને આપણે ગાડી હાંકતા હોય 50, 60, 65, એમાં પાછા ફોર વ્હીલવાળા જો આપણે દબાવતા હોય તો આપણે જો કે બીવાનું ન હોય એમાં. હાલો વાઇપર ઘડી વાર બંધ કરી દઈએ. ઓહો હો, વાઇપર બંધ ન થાય. માળિયા ટંકારા પાસે આપણે પૂગવા આવ્યા ત્યારે વરસાદ એવો માહોલ જામ્યો છે કે એની વાતો પૂછોમાં હવે. મેઘ વરસે. હાલો રાજસ્થાન ભાઈ, ભાઈ તારી ભલાઈ તું હે ને આ બાજુ લેતો નહીં, નકર મજા નહીં આવે. ખોટું આપણે પછી બાજરા થઈ ગયા. અત્યારે અમને જવા દે અમારા રસ્તે. અમારા કલિન્ડર જો આ બેઠા છે, એને અત્યારે હમણાં સર્વિસ ચાલુ કરવાની છે આપણે. જો કે ઓહો, જોઈ શકો છો આ ફોર વ્હીલર વાળા પછી એમ કે ડ્રાઈવરનો વાંક છે, આમાં ડ્રાઈવરનો કંઈ વાંક કહેવાય નહીં. હા હા, પાણી પાણી.
અમારા આને ભગતને જે તાલપત્રી ને ડેકર ને ખોલવાનું છે હજી, હવે હમણાં કામ લેવાનું જ છે હરખે હરખે. હાલો, અહીંયા ધીમો પડી ગયો વરસાદ.